Kanam એક્સપ્રેસના વિશેષ કાર્યક્રમ મોખડા મનની વાતોમાં આજે આપણે શિક્ષણ જગતની વાત કરવા જઈ રહ્યા છીએ. શિક્ષણ જગતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જનસંચાર એવં પત્રકારિત્વ વિભાગના કોર્ડિનેટર ડૉક્ટર ભરતભાઈ ઠાકોર જોડાયા છે. એમને આપણે પૂછીશું, આપના વિભાગમાં કયા પ્રકારનો અભ્યાસ કરવામાં આવે છે?
પત્રકારિતા અને જનસંચાર વિભાગ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓગણીસો છ્યાસીથી શરૂઆત થયેલી છે અને પ્રારંભમાં આ વિભાગમાં post graduate diploma in journalism A course શરૂ થયેલો અને આ કોર્સની સાથે જ વિભાગે એ યુનિવર્સિટી જગતમાં એક વિશેષ ઓળખ પણ ઊભી કરેલી. આ વિભાગની અંદર ત્યારબાદ ઉત્તરોત્તર પ્રગતિ પણ કરી છે. એક કોર્સથી માંડીને આજે ચાર કોર્સ, એટલે કે સર્ટી પીજી ડિપ્લોમાથી માંડીને બીએ માસકમ, એમએ માસકમ અને સાયન્સ જર્નાલિઝમ જેવા કોર્સિસ, સર્ટિફિકેટ કોર્સિસ પણ આ વિભાગમાં શરૂ કરવામાં આવ્યા છે.
પત્રકારિત્વ વિભાગનો કોર્સ છે, તેમાં વિદ્યાર્થીઓને શું આપવામાં આવે છે?
આ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને એવો પાઠ્યક્રમ પૂરો પાડવામાં આવે છે કે જે પાઠ્યક્રમ એમને રોજગારીની તકો સો સો ટકા પૂરી પાડી શકે. વિદ્યાર્થીઓ સ્ક્રિપ્ટ રાઇટિંગ કરે, વિદ્યાર્થીઓની અંદર રહેલી જે ક્રિએટિવિટી છે, વિદ્યાર્થીઓની અંદર રહેલું જે ટેકનિકલ જે જ્ઞાન છે એને વિભાગની લેબ દ્વારા, વિભાગની પાસે જે એવા એક્સપર્ટ ટીચર્સ છે એ દ્વારા એમને તૈયાર કરવામાં આવે છે અને એના દ્વારા જ વિદ્યાર્થીને એવી રીતે તૈયાર કરાય કે જેવો એ પાસ આઉટ થાય તરત જ એને એના નોલેજ દ્વારા, એના જ્ઞાન દ્વારા, એની આવડત દ્વારા એ પોતાના પગ ઉપર ઊભો રહી શકે અને પોતે સ્વાવલંબન બની શકે એ દિશામાં વિભાગ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
આ વિભાગમાં અત્યાર સુધી કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ગયા છે?
આ વિભાગમાં છેલ્લા સાડત્રીસ વર્ષનો આંકડો જોઈએ તો મોટા રૂપમાં લગભગ અઢારસોથી બે હજાર વિદ્યાર્થીઓ પાસ આઉટ થયા છે. આ વિભાગ એક એવો વિભાગ છે કે જેની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા એ બહુ મોટા માસમાં નથી આવતી. માસ મીડિયા છે, પરંતુ એનો અધ્યયન કરવા માટે સમૂહ જે છે, રુચિ ધરાવનાર છે, એની સંખ્યા મર્યાદિત હોય છે. એટલે લગભગ સાડત્રીસ વર્ષના આ ગાળામાં અઢારસોથી બે હજાર વિદ્યાર્થીઓ વિભાગમાં પ્રવેશ મેળવી અને પાસ આઉટ થયેલા છે.
ઓનલાઈન એજ્યુકેશનને આપ કેવી રીતના જોવો છો?
ઓનલાઈન શિક્ષણ એ વર્તમાનની જરૂરિયાત છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસની અંદર પણ ઓનલાઈન અને કોવિડ નાઇન્ટીનની જે પરિસ્થિતિ વિશ્વભરમાં થઈ એ જ પરિસ્થિતિ ભારતમાં અને એ જ પરિસ્થિતિ ગુજરાતમાં, અને એ જ પરિસ્થિતિને અનુરૂપ આ વિશ્વવિદ્યાલયે એક મહત્વપૂર્ણ પહેલું થી આગળ વધેલા કે જેમાં વિદ્યાર્થીઓ ક્લાસમાં નહીં પરંતુ ઘર બેઠા શિક્ષણ મેળવી શકે એના માટે અદ્યતન સાધનો જે છે, સંસાધનો છે, એનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓ સુધી શિક્ષકો એ પોતાના વિષય લઈને એને માર્ગદર્શનથી માંડીને એના અધ્યયનના વિષયોની વાત છણાવટ કરવાનો પ્રયત્ન કરેલો. આ એક સફળતા એ ઓનલાઈન શિક્ષણની છે.
આપના વિભાગમાં અભ્યાસ દરમિયાન વિવિધ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓ કેટલા?
આ વિભાગ દ્વારા મોટાભાગના વિદ્યાર્થીઓ ડિગ્રી મેળવે છે અને મેળવ્યા પછી તરત જ એ કંઈ તો પોતે પોતાનું જ એક મીડિયા હાઉસ અથવા નાના પાયેથી પણ એ કોઈ ચોપાનિયું સામાયિક શરૂ કરે છે. જે લોકો વ્યક્તિગત નથી કરતા એ લોકો કોઈના કોઈ જે મીડિયા હાઉસ છે એની સાથે જોડાઈને પોતાની કારકિર્દી બનાવે છે. સામાન્ય રીતે આ વિભાગ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાની બંનેની સાથે જોડાઈને કામ કરે છે અને આજના નવા ટેકનોલોજીના યુગમાં તો યુટ્યુબ ચેનલ્સ છે એના માટે પણ આપણા વિદ્યાર્થીઓ તૈયાર છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાની યુટ્યુબ ચેનલ્સ પણ ધરાવે છે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસને આપ કેવી રીતના જોવો છો?
રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એ ભારતની શિક્ષા વ્યવસ્થાનો એક મોટો બદલાવ લાવનારી શિક્ષણ નીતિ છે. એને અનુરૂપ ગુજરાત રાજ્યની પ્રથમ વિશ્વવિદ્યાલય તરીકે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી છે, જેણે આખા રાજ્યમાં સૌ પ્રથમ રાષ્ટ્રીય શિક્ષા નીતિ બે હજાર વીસને અમલ માટેની તૈયારી શરૂ કરી દીધેલી અને એનો અમલ પણ કર્યો અને એ જ અમલના કારણે પૂરા ગુજરાતમાં આજે પાઠ્યક્રમ નિર્ધારણથી માંડીને બાકીની જે વ્યવસ્થાઓ છે એમાં અગ્રેસર એ આપણી યુનિવર્સિટી છે. એનું વર્તમાનમાં જ ગઈકાલ અને આજના દિવસમાં જે શોધ ફેલોશીપ મળી છે એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ દ્વારા જે શરૂઆત કરી એના જ કારણે વિદ્યાર્થીઓ સફળ બને છે.
આવનારા સમયમાં વિદ્યાર્થીઓને યોગ્ય સ્થાને સ્થાન મળે તે માટે આપના તરફથી શું પ્રયત્ન કરવામાં આવે છે?
વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને સતત પ્રોત્સાહિત કરવામાં આવે છે, પ્રવૃત્તિઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે. ક્લાસમાં તો પ્રોત્સાહિત કરવામાં જ, પરંતુ એની સાથે સાથે એવી પ્રવૃત્તિઓ કે જે વિષયને અનુરૂપ પ્રવૃત્તિઓ છે, વિષયને અનુરૂપની પ્રવૃત્તિઓ છે એમાં ખાસ કરીને જુદી જુદી સ્પર્ધાઓ કરાય, મીડિયા બસ જેવો કાર્યક્રમ કરાય કે જેમાંથી વિદ્યાર્થીઓ સ્વતંત્ર રીતે બધું આયોજન કરે, મીડિયા મેનેજ કઈ રીતે થાય છે કે મીડિયાની સાથે કેવી રીતે જોડાઈ શકે છે, મીડિયા સાથે કઈ રીતે કનેક્ટ થાય છે, એ સ્ટોરી રાઇટિંગથી માંડી સ્ટોરી કન્ટેન્ટ કઈ રીતે ડેવલપ કરવો અને સ્ટોરી કન્ટેન્ટ સમાજ સાથે કઈ રીતે જઈ શકશે એના માટેનું ફિલ્ડ વર્ક જે છે એ હેકેથોન જેવી પ્રવૃત્તિ છે, જુદી જુદી ક્વિઝ કોમ્પિટિશન છે, જુદી જુદી શોર્ટ ફિલ્મ કોમ્પિટિશન છે, આવા બધી પ્રવૃત્તિઓ દ્વારા એ વિદ્યાર્થી પોતે જાતે તૈયાર થતો. એ એક પ્રકારનો આ મીડિયા બઝનો જે કાર્યક્રમ છે એ આ રીતે ઉપયોગી છે. એની સાથે વર્ષ દરમિયાન પરિસંવાદો, સેમિનારનું આયોજન થાય છે, કાર્યશાળાઓનું આયોજન થાય છે. એ પૈકીના હમણાં બે કાર્યક્રમનો ઉલ્લેખ કરું કે પત્રકારિતા આજ ઓર કલ એ નામનો એક સેમિનાર થયો, જેની અંદર ગુજરાત અને ખાસ કરીને સુરત શહેરની અંદર પ્રવૃત્ત એવા પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના જે મુખ્ય સંપાદકો છે, એડિટર્સ છે, એની સાથે વિદ્યાર્થીઓનો સંવાદ કરાયો અને એ એડિટર્સના જે વર્ષોના અનુભવો છે એ વિદ્યાર્થીઓ સમક્ષ મૂક્યા. એનો એક હેતુ એ હતો કે વર્ષો સુધી કામ કઈ રીતે કરે છે, તો એની જે જર્ની છે, સક્સેસ સ્ટોરી છે, તો કઈ રીતે સક્સેસ થવાય છે એ મુખ્ય જે સંપાદકો છે એના પોતાની કન્ટેન્ટ દ્વારા વિદ્યાર્થીઓ સમક્ષ વાત કરે છે. તો એનાથી વિદ્યાર્થીઓને એક મોટિવેશન પણ મળે છે, કારણ કે કઈ રીતે સક્સેસ થવા, આજે સફળ થવા માટે લોકો ક્લાસમાં જાય છે, પરંતુ અમે વિદ્યાર્થીઓને અધ્યયનની સાથે સફળ કઈ રીતે થઈ શકાય એના માટેનો પ્રયત્ન કરીએ છીએ.
આપને કીધું એ પ્રમાણે કે વિદ્યાર્થીઓ માટે સેમિનાર યોજવામાં આવે છે, તો આ વિદ્યાર્થીઓને આ આપના વિભાગમાં કોઈ જોબ પ્લેસમેન્ટ કે એવું?
વિદ્યાર્થીઓને કાર્યક્રમોનું એવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે કે જેનાથી સીધે સીધા વિદ્યાર્થીઓ media house, electronic media, print media અને વર્તમાનમાં હમણાં જ તાજેતરમાં જે એક મોટો કાર્યક્રમ કર્યો રેડિયો ભારત કી અવાજ, એ નામના કાર્યક્રમમાં રેડિયોના સંદર્ભે દેશભરના જુદા જુદા રેડિયો, ઓલ ઇન્ડિયા રેડિયો સ્ટેશનના જે મુખ્ય હેડ છે, મુખ્ય કાર્યક્રમ સંચાલકો છે, એની સાથે વિવિધ ભારતીના જે કાર્યક્રમ સંચાલકો છે એવા મુખ્ય પ્રમુખ લોકોને બોલાવ્યા, દેશભરમાંથી બોલાવ્યા, ગુજરાત રાજ્યમાંથી બોલાવ્યા અને સુરત પ્રાદેશિક કેન્દ્રો ઉપર કામ કરનારા એવા રેડિયો સાથે જોડાયેલા, ખાસ કરીને એફએમ ચેનલ્સ ઉપર જોડાયેલા જે નવી પેઢીના આરજે છે એ બધાની સાથે એક દિવસનો આખો સંવાદ કરાયો. આની પાછળ અમારો હેતુ એ હતો કે વિદ્યાર્થીઓ એમની સાથે સંવાદ કરે અને એમનું જીવન એની સાથે જોડે. રેડિયો સાથે આજે કાર્યક્રમ થયો છે તો એ જ રેડિયો સાથે એમનો ગરબો થાય અને ભવિષ્યમાં ત્યાં રોજગારીની તકો ઊભી થાય એ પ્રકારનો પ્રયત્ન એ વિભાગ દ્વારા થયેલો છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પત્રકારિત્વ વિભાગના કોઓર્ડિનેટર ડૉક્ટર ભરતભાઈ ઠાકોર દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી તે બદલ આભાર. જય હિન્દ.
Subscribe now and press the bell icon. Never miss an update.